નમસ્તે મિત્રો, કર્મયોગીના આજના આપણા આ વિડીયોમાં આપણે જોઈશું કે ડીડીઓ જે છે, અપ્રુવર તરીકેના ડીડીઓ, એ કોઈ પણ વ્યક્તિના જે ઇન્ક્રીમેન્ટ સ્ટેટ ઇન્ક્રીમેન્ટ જે સેટ કરવાના છે, નેક્સ્ટ ઇન્ક્રીમેન્ટ મંથ એ કેવી રીતના સેટ કરી શકે, એના માટેની આપણે ગાઈડન્સ અહીંયા લઈશું. સૌપ્રથમ ડીડીઓએ, અપ્રુવર તરીકેના ડીડીઓ છે, એમનામાં એક ઇન્ક્રીમેન્ટ સ્ટેટમેન્ટ કરીને એક ઓપ્શન અવેલેબલ હશે. એ સ્ક્રીન ઉપર જવાનું. એ સ્ક્રીન ઉપર તમે જશો એટલે આ મુજબની એક સ્ક્રીન ઓપન થશે, જેમાંથી અહીંયાથી બિલ કોડ સિલેક્ટ કરવાના હોય છે. જે એમને જે ડીડીઓ સાથે, પર્ટિક્યુલર ડીડીઓ સાથે એપ્રોપ્રિએટ બિલ કોડ બાઇન્ડ હશે એ બધા બિલ કોડ અહીંયા દેખાશે. એમાંથી તમે કોઈ પણ એક બિલ કોડ સિલેક્ટ કરવાનો. બિલ કોડ સિલેક્ટ કરશો એટલે એના સાથે જે યુઝર બાઇન્ડ થયેલા છે, જે એમ્પ્લોય એમના સાથે બાઇન્ડ થયેલા છે, એ દરેક એમ્પ્લોય તમને અહીંયા બતાવી દેશે. હવે બેઝિસ ઓન that તમારે જે એમ્પ્લોયનું ઇન્ક્રીમેન્ટ મંથ જાન્યુઆરી હોય તો જાન્યુઆરી સિલેક્ટ કરવાનું, જે એમ્પ્લોયનું જુલાઈ હોય એ જુલાઈ સિલેક્ટ કરવાનો, અને કોઈ એવા એમ્પ્લોય હોય કે જેમને અત્યારે ઇન્ક્રીમેન્ટ એપ્લિકેબલ ના હોય વોટ એવર રીઝનથી, તો એમના માટે આપણે એને સિલેક્ટ કરીશું. આટલું કરીને અહીંયાથી આપણે એમને સેવ આપી દઈશું. આ રીતે તમે સેવ કરશો એટલે એમનો ડેટા સેવ થઈ થઈ જશે. એટલે જે ટાઈમે જ્યારે શેડ્યુલર રન થશે એ ટાઈમે પ્રોપરલી એમનામાં ઇન્ક્રીમેન્ટ સેટ થઈ જશે. એટલે આ રીતે છે આપણે દરેક આપણામાં આવતા એમ્પ્લોયનો ડેટા છે એ સેટ કરવાનો છે. Thank you.